પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા અંગે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ જંબુસર દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું.
નમસ્કાર, જય માતાજી. આજ રોજ શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજની જે અભદ્ર ટિપ્પણીઓ કરેલી હતી એના વિરોધમાં અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. સમસ્ત ક્ષત્રિય સમાજ જંબુસર તાલુકો તથા ભરૂચ જિલ્લા વતી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હવે આવેદન એના માટે આપવું પડ્યું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ચૂંટણીમાં ઉમેદવાર ડિક્લેર થયા પછી એક સામાજિક કાર્યક્રમમાં જઈને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી હતી, જેનો સમાજમાં ઘણો મોટો પ્રત્યાઘાત પડેલ છે અને સમાજને, રાજપૂત સમાજને આઘાત લાગેલ છે. જેના વિષયમાં અમારી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબનું સભ્યપદ રદ થાય તો જ સમાજ સત્તાધારી પક્ષ તરફ રહેશે, નહીં તો આગળના જે પણ કંઈ કાર્યક્રમો આવશે તે પાર્ટી વિરોધ કરવાના આવશે તો અમે પાર્ટી વિરોધ કરવામાં પણ બંધાયેલા છીએ. પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, જેના દરેક સમાજનું સ્વમાન હણાય એવા એ કરેલા નિવેદનો કરેલા છે. રાજપૂત સમાજ વિશે જે પ્રોગ્રામમાં ગયા હતા ત્યાં બોલ્યા, પછી રાજપૂતોએ વિરોધ ઉઠાવ્યો, પછી અન્ય સમાજમાં ગયા, પછી એ જેમાં ગયા આપણે ગોંડલ ગયા, ગોંડલ રાજપૂત સમાજના કોઈ અગ્રણીઓને બોલાવેલા નતા અને રાજકીય ખાલી અગ્રણીઓ હતા એમને જ બોલાવેલા હતા અને તેમણે જે એમને કર્યું એ ખરે રાજકીય ત્યાં પણ એવું કર્યું. પછી ત્યાંથી નીકળ્યા, હવે ખબર પડી કે આ ત્યાંથી ચાલે એમ નથી, તો પછી પાછા મોવડી મંદિર પાસે ગયા અને સમાજના બધા લોકોને, રાજકીય નેતાઓને ભેગા કરીને સમાધાન કરવાની એ કરે છે. હાલની પ્રવૃત્તિ એમની દરેક કુંભ વિશે વૈમનસ્ય પેદા કરી અને સમર્થન હાંસલ કરવાની છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.